લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોરાશેરી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે વોરાશેરીમાં આવેલ શ્રીપાલ ચેમ્બરની ગેલેરીમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ જુગાર રમી રહેલા આરીફભાઈ ઉસ્માનભાઈ ધોળિયા, મુસ્તાકભાઈ અબ્દુલભાઈ કુરેશી, જોહેબભાઈ રહેમતુલ્લા હવેજ અને હાસિફભાઈ દિલાવરભાઈને રોકડ રૂપિયા પાંત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું કહે છે? એનો કઈ ટપકો નથી.